DNTV, a leading local news channel of Vadodara.
Vadodara તાલુકામાં અતિવૃષ્ટિને કારણે થયેલ નુકસાનનું યોગ્ય વળતર આપવામાં આવે તેવી માંગ સાથે તાલુકા કોંગ્રેસ સમિતિ જિલ્લો વડોદરા દ્વારા જિલ્લા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા શહેર અને જિલ્લામાં 12 ઇંચ વરસાદ પડતા વિશ્વામિત્રી નદીમાં આવેલા પૂરને કારણે નદી કિનારે આવેલા ગામો તથા મહીસાગર નદીના કિનારે આવતા તમામ ગામોમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું, જેના લીધે ગરીબ, મધ્યમ વર્ગ તેમજ ખેડૂતોને ખેતીમાં તેમજ પશુધન તથા ઘરવખરી સામાનને ખૂબ જ મોટા પાયે નુકસાન થયું છે. ત્યારે તંત્ર દ્વારા જે વળતર આપવામાં આવી રહ્યું છે તે યોગ્ય નહીં હોવાનું જણાવી વધુ વળતર આપવા માટે વડોદરા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા યોગ્ય રીતે વળતર આપવા માટે જિલ્લા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
આપો, ન્યાય આપો. સમિતિ તરફથી આપ શ્રીને આવેદનપત્ર આપીને જણાવીએ છીએ કે અમારી જે માંગણી છે, વડોદરા તાલુકામાં જે અતિશય પૂર આવવાના કારણે જે જાનમાલ અને હાલની નુકસાની થઈ છે એની વહેલી તકે ચૂકવણી કરે અને ન્યાય આપે એવી અપેક્ષા રાખીએ છીએ. ગામોમાં 7-7, 8-8 ફૂટ પાણી હોવાના ખાલી 2-3 ઘર જ બાકી છે, બાકી બધે જ પાણી હતું.
આખું દિયાણા ઘર છે, આખું દિયાણા એમ 15, 10-15 ઘર.
આપે 10 કે જે ઘર વખરી માટે જે 2500 રૂપિયા આપે નક્કી કર્યા છે, સરકારને પણ જણાવીને એમાં વધારો કરવામાં આવે, કારણ કે જે ઘરમાં
વડોદરા તાલુકાની અંદર જે ચાર નદીઓમાં પૂર આવેલા છે, એનામાં જે વળતરની જે સરકારની જોગવાઈ છે 2015ના પરિપત્રના પછી 22 અને 23, એમાં વધારો કરવા માટે લોકોએ રજૂઆત કરી છે. એ રજૂઆત અહીંયાથી અમે માન્ય કલેક્ટર સાહેબ થ્રુ સરકારમાં મોકલાવશું.
કઈ પ્રકારની માંગણી છે હાલમાં વળતર એટલે?
જે હાલ 2500 રૂપિયા લખે છે ને ઘર વખરીનો, એમાં વધારો કરવા માટે અને કેશ ડોલમાં જે 100 રૂપિયા પર ડેના છે એમાં વધારો કરવા માટે એ લોકોએ લિખિતમાં રજૂઆત કરી છે.
તમે કેમની રજૂઆત કરશો, મીન્સ કે?
અમે તો આ એમની જે રજૂઆત છે સર કલેક્ટર સાહેબને ફોરવર્ડ કરશું. કલેક્ટર સાહેબ સરકારમાં મોકલશે કે ભાઈ, આ લોકોએ વળતરમાં વધારા માટે રજૂઆત આવેલી છે, એટલે સરકાર પોલિસી લેવલ ડિસિઝન લેશે.
આપણો પરિચય સર?
હું શૈલેષ દેસાઈ, મામલતદાર, વડોદરા ગ્રામ્ય.
આપ જાણો છો એ પ્રમાણે કે ઘણા છેલ્લા 5-7 દિવસ પહેલાં જે અતિશય વરસાદ પડ્યો હતો, 12થી 15 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, એના કારણે સમગ્ર વિસ્તારની અંદર, વડોદરા તાલુકાની ઉત્તર અને દક્ષિણ બંને ભાગોની અંદર ઘણી બધી નદીઓ આવેલી છે. આ બાજુ મહીસાગર છે, વિશ્વામિત્રી છે, પેલી બાજુ ઢાઢર છે. ઘણી એવી નદીઓના કારણે પૂર ઘરોમાં ઘૂસી ગયા હતા અને માલહાલને જાનને ઘણું નુકસાન પહોંચ્યું હતું. એના અનુસંધાનમાં જે સરકાર દ્વારા કેશડોલ વ્યક્તિ દીઠ 100 રૂપિયા અને ઘર વખરી પેટે 2500 રૂપિયા જે આપવામાં આવ્યા છે એ તદ્દન ખોટા છે. એમની મજાક ઉડાવવામાં આવેલી છે, જેથી કરીને એમને યોગ્ય વળતર આપે એવી અમારી માંગણી છે.
કેટલું આપવું જોઈએ અને કેટલું માંગ કરી?
મેક્સિમમ ઘર વખરી પેટે એમને 15થી 20 હજાર જેવું મળવું જોઈએ અને વ્યક્તિ દીઠ એમને જે 4થી 5 દિવસ જે પાણી ભરેલું હતું એના પર યોગ્ય વિચાર કરીને, ફેર વિચાર કરીને એમને યોગ્ય પૈસા મળવા જોઈએ.